ઘાંઘળી ગામમાં ગેરકાયદેસર સાદી માટી ખોદકામ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને ફરિયાદ નોંધાવા પામી હતી, જેને લઈને ભાવનગરની ટીમે દરોડો પાડી 45 લાખથી વધુના મુદ્દામાલ સાથે જેસીબી ટ્રક સહિતના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકામાં ખનીજ ચોરીનું સામ્રાજ્ય ચલાવતા તત્વો સામે ભૂસ્તરશાસ્ત્રી કચેરીએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં ઘાંઘળી ગામમાં ગેરકાયદેસર સાદી માટી ખનીજ ખોદકામની ફરિયાદ મળતા ભાવનગરની ટીમ તાત્કાલિક દરોડો પાડ્યો હતો. આ તપાસ દરમિયાન ખનીજ ખનન માટે ઉપયોગમાં લેવાતું એક જેસીબી અને એક ટ્રક, ડમ્પર ટ્રક મળી આવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું હતું કે જેસીબી ચાલક ઝાકીર ખાન આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો. ખનીજ વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરતા ઘટના સ્થળેથી જેસીબી અને ડમ્પર ટ્રક મળી કુલ રૂપિયા 45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બંને વાહનોને નવા શિહોર પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવામાં આવ્યા હતા. આ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત ખનીજ વિભાગની ટીમે નેસડા ગામ નજીકથી પણ સાદી માટી મોરસ ખનીજના ગેરકાયદેસર વહન કરતા બે ડમ્પર સહિત ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 65 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા હતા અને તેને શિહોર પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યા હતા. તેમજ વરતેજ પોલીસ સ્ટેશન સામે પણ બ્લેક ટ્રેપ ખનીજનું ગેરકાયદેસર વહન કરતું એક ડમ્પર ઝડપાયું હતું. અહીંથી રૂપિયા 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વરતેજ પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યું હતું. આમ ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ અલગ અલગ સ્થળો પર પાડવામાં આવેલા દરોડા દરમિયાન કુલ 5 લાખ વાહનો અને રૂપિયા 1 કરોડ 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી ખનીજ ચોરી કરતા તત્વો ફફડાટ ફેલાયો હતો અને તંત્રએ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિને ડામવા માટે પોતાની કમર કસી લીધી છે. પોલીસ હવે આ કેસનો સંડોવાયેલા અન્ય લોકોની પણ તપાસ કરશે.